Fatepura તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા ચોવીસ કુંડિયા શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞને અને કળશ યાત્રા કાઢવામાં આવી. ફતેપુરાના ભૂરીબા પાર્ટી પ્લોટમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં તાલુકા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ગાયત્રી પ્રજ્ઞા પીઠ લીંબડિયા ફતેપુરાના પ્રમુખ શ્રી રામજીભાઈ ગરાસિયા અને મંત્રી શ્રી ચંદ્રસિંહ પારગી અને તેઓની ટીમ દ્વારા મહાયજ્ઞ અને કળશ યાત્રા કાઢવામાં આવી હતી. સુરભી પાર્ટી પ્લોટના મેદાનમાં તારીખ સાત એક બે હજાર પચીસથી તારીખ દસ એક બે હજાર પચીસ સુધી ચોવીસ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું દિવ્ય આયોજન રાખવામાં આવેલ છે. મહાયજ્ઞમાં હજારોની સંખ્યામાં ભક્તજનો જોડાવાની ધારણા રાખવામાં આવી હતી. તારીખ સાત એક બે હજાર પચીસ મંગળવારના રોજ ફતેપુરા નગરમાં વિશાળ દિવ્ય મંગલ કલશ શોભાયાત્રા બપોરના બારને ત્રીસ વાગે રાખવામાં આવી હતી. આ કળશ યાત્રામાં આજુબાજુથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કળશ યાત્રામાં લોકો જોડાયા હતા. વિશાળ સંખ્યામાં કળશ યાત્રા, પોથી યાત્રા પ્રથમવાર જોવા મળી હતી. ફતેપુરા નગર ભક્તિમય બની ગયું હતું. આ શોભાયાત્રામાં આદિવાસી નૃત્ય તેમજ પોથી યાત્રા, કળશ યાત્રા તેમજ વ્યસન મુક્તિ ધર્મનો પ્રચાર, લોક જાગૃતિ, પોતાની સંસ્કૃતિની જાગૃતિ જેવા વિવિધ સૂત્રો દ્વારા નગરના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચાર દિવસ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચાર દિવસ ચાલનારા આ ચોવીસ કુંડી મહાયજ્ઞમાં આજુબાજુથી ભક્તજનો મોટી સંખ્યામાં લાભ લે તેમજ આ ચોવીસ કુંડી યજ્ઞ દ્વારા લોકોને જાગૃત કરવા માટે ગાયત્રી પરિવાર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા છે. આ શોભાયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શોભાયાત્રાને ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે ફતેપુરા નગરના પીઆઈ જે એમ ખાટ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Pravin Kalal, Gujarat crime news, Fatepura.